ફરી એકવાર પંદરમો પાઠ આપણે ચાલી રહ્યો છે અને આજે ટોપિક હશે માથાદીઠ આવક એટલે શું, આર્થિક પ્રવૃત્તિ એટલે શું અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું. પરીક્ષામાં આ પ્રશ્નો અવશ્ય પૂછાય છે. લગભગ આઠથી દસ વાર માથાદીઠ આવક એટલે શું એ પ્રશ્ન બે ગુણનો પૂછાયેલો છે. તો માથાદીઠ આવક એટલે શું? તો કોઈ પણ દેશની આખા વર્ષ દરમિયાનની જે આવક હોય, જે રાષ્ટ્રીય આવક હોય, એ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે આંક મળે એને આપણે માથાદીઠ આવક કહીએ છીએ. એટલે સામાન્ય રીતે જે દેશની વસ્તી ઓછી હોય તો એની માથાદીઠ આવક સામાન્ય રીતે ઊંચી જ આવવાની છે, વધારે જ આવવાની છે. પરંતુ ભારત જેવા દેશમાં વસ્તીનો આંક વધારે હોવાથી આપણી માથાદીઠ આવક ખૂબ જ ઓછી છે. એટલે ફરી એકવાર, માથાદીઠ આવક એટલે વર્ષ દરમિયાન દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે આંક મળે તેને માથાદીઠ આવક કહેવાય. હવે આની સામે બીજો પણ એક પ્રશ્ન પૂછાય છે જે બંને એક જ સરખા જેવા લાગે. આર્થિક પ્રવૃત્તિ એટલે શું અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો આર્થિક પ્રવૃત્તિ મીન્સ આપણે જાણીએ છીએ કે આર્થિક બાબતની વાત આવે એટલે પૈસાની બાબત આવે. તો આર્થિક પ્રવૃત્તિ એટલે ચીજ વસ્તુ કે સેવાના વિનિમય દ્વારા, આપણે કોઈ સેવા આપીએ એના દ્વારા જે આવક મેળવવાનો હેતુ હોય, જે પૈસા મેળવવાનો હેતુ હોય, એને આપણે આર્થિક પ્રવૃત્તિ કહીએ છીએ. દાખલા તરીકે શિક્ષક. શિક્ષક શાળાની અંદર ભણાવે છે, એ ભણાવવાની ક્રિયાના બદલામાં એને એ જે સેવા આપે છે એના વિનિમય દ્વારા એને પગાર મળે છે. તો શિક્ષકની જે નોકરી છે સ્કૂલમાં એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. એવી જ રીતે વકીલ અથવા તો ડૉક્ટર. તો ડૉક્ટર દવાખાનાની અંદર જ્યારે કોઈ પણ પેશન્ટને તપાસે છે અથવા એને દવા આપે છે અથવા ઓપરેશન કરે છે, એના બદલામાં એને આર્થિક ફાયદો થાય તો જ એ કરે. તો એ ડૉક્ટર કે વકીલ પણ આર્થિક પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે. સેમ વે બિન આર્થિક પ્રવૃત્તિ એટલે આની આ જ વસ્તુ, ચીજ વસ્તુ કે સેવાના બદલામાં જે આર્થિક ઉપાર્જન, આર્થિક માધ્યમની આશા રાખતો નથી. દાખલા તરીકે શિક્ષક. હવે આપણી સોસાયટીમાં, મારી સોસાયટીમાં હું રહેતો હોય અને કોઈ છોકરો સાંજે આવે કે સાહેબ મને આ પાઠમાં સમજણ પડતી નથી, મને સમજાવો, તો હું એવું નથી કહેવાનું કે લાવ સો રૂપિયા લાવો, બરાબર? પણ આપણે કે આવો બેટા બેસો, અને પછી આપણે જે પાઠ કે જે પ્રશ્ન, જે મૂંઝવણ છે એની દૂર કરીએ અને એ આપણને thank you કે ઓ આપણે કહીએ ઓકે બેટા, તો એ પ્રવૃત્તિ આર્થિક કહેવાતી નથી, કારણ કે એ ફક્ત સેવા કરી છે, બદલો લેવાની અપેક્ષા આપણે કંઈ કામ કરવું નથી. એવી રીતે ડૉક્ટર, આપણી સોસાયટીમાં ડૉક્ટર રહેતા હોય, કોઈ છોકરો પડી ગયો હોય, પગે છોલાઈ ગયો હોય કે કશું બી થયું હોય, અને જે પ્રાથમિક દવા કરે સોસાયટીના એક સભ્ય તરીકે, એક કાકા તરીકે કે એક વડીલ તરીકે, એક ભાઈ તરીકે, જે પણ આપણને સલાહ સૂચન કે પાટાપિંડી કરે તો એના બદલામાં એ ડૉક્ટર પૈસા લેતો નથી, બરાબર? તો એનો હેતુ આર્થિક સદ્ધરતા થવાનો છે નહીં. એટલે જે કોઈ સેવાના બદલામાં પગાર લે છે એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય, અને જે કોઈ સેવા કરે છે એને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. એટલે આજે આ ટોપિક ચાલશે, આર્થિક પ્રવૃત્તિ એટલે શું, બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું, માથાદીઠ આવક એટલે શું. બીજો એક પ્રશ્ન છે, આપણે આવતીકાલે જોઈશું.